બનાસકાંઠા જિલ્લાના કાંકરેજ તાલુકાના થરા માર્કેટયાર્ડની ચૂંટણીનું પરિણામ જાહેર થયું. ભાજપ પ્રેરિત પેનલનો વિજય થયો. વેપારી વિભાગમાંથી ભાજપ પ્રેરિત પેનલને 4માંથી 3 મળ્યા. કિરીટભાઈ અમૃતલાલ અખાણી, પટેલ નાગજીભાઈ ભેમાભાઈ, જોશી નરેશભાઈ નરભીરામભાઈ 3 બેઠકો મળી. ખેડૂત વિભાગમાંથી 10માંથી 8 બેઠકો મળી. ઈશ્વરભાઈ અણદાભાઈ પટેલ, ચૌધરી બાબુભાઈ માલાભાઈ, લખમણભાઈ નાનજીભાઈ પટેલ, ભગવાનભાઈ કરશનભાઈ, ભેમસંગ ભેમાજી જાદવ, દેસાઈ પ્રવીણભાઈ અમૃતભાઈ, મગનભાઈ હરદાસભાઈ ઠાકોર, રામાજી કપૂરજી. માર્કેટયાર્ડના પૂર્વ ચેરમેન અણદા પટેલની પેનલને વ્યાપારી વિભાગમાંથી એક બેઠક મળી. મુકેશભાઈ રાવલણવાડા ખેડૂત વિભાગમાંથી 2 બેઠક. અણદાભાઈ રામાભાઈ પટેલ, કરશનભાઈ રમાભાઈ મળી. વ્યાપારી અને ખેડૂત વિભાગમાંથી ભાજપ પેનલને 14 બેઠકમાંથી 11 બેઠકો મળી. અણદા પટેલની પેનલને 14 બેઠકોમાંથી 3 બેઠકો મળી. ભાજપે મેન્ડેટ ન આપતા અણદા પટેલે ભાજપની સામે જ પેનલ બનાવી અને ચૂંટણી લડ્યા હતા. બનાસ બેંકના પૂર્વ ચેરમેન, બનાસ ડેરીના ડિરેક્ટર, થરા માર્કેટ યાર્ડના પૂર્વ ચેરમેન અણદા પટેલ લડ્યા હતા. તેમજ ભાજપ. Bureau report, Jayantibhai Thakkar, MD.
પ્રદેશની નેતાગીરી, અમારા યશસ્વી અધ્યક્ષ માનનીય સી આર પાટીલ સાહેબ અને જે આપણા પ્રદેશનું સંગઠન, આપણા માનનીય પ્રદેશ સંગઠન મહામંત્રી રત્નાકરજી સાહેબ, આપણા અહીંના પ્રભારી અને ઝોન મહામંત્રી રજનીકાંતભાઈ રણજીભાઈ પટેલ સાહેબ, આપણા યશસ્વી અધ્યક્ષ અને કાર્યકરોને સાથે લઈને ચાલતા અને જેમને સતત પાર્ટીએ બીજી વખત પણ મૂક્યા છે પાર્ટીના પ્રમુખ તરીકે એવા કીર્તિસિંહ વાઘેલા સાહેબ અને ભારતીય જનતા પાર્ટીના હજારો કાર્યકરો, કાંકરેજ તાલુકાના તમામ સમાજના તમામ પક્ષોના સહકારી આગેવાનો અને હું પણ અગાઉ પણ મેં બોલ્યો હતો કે જે કાંકરેજ તાલુકામાં મતદારોનો જે ઉત્સાહ હતો, સહકારી આગેવાનોનો જે ઉત્સાહ હતો, જે પરિવર્તન માટે એ પરિવર્તનનો જે પવન ફૂંકાણો હતો, એટલે જેણે જેણે પણ મદદ કરી હોય એ તમામને હું હૃદયપૂર્વક એમનો આભાર માનું છું. અને આગામી સમયમાં આ માર્કેટના વિકાસ માટે જે ભારતીય જનતા પાર્ટીએ જે મેનિફેસ્ટો બહાર પાડ્યો છે કે આ માર્કેટનો વિકાસ થાય, અહીંથી લોકોની સુખાકારી વધે, ખેડૂતોની તમામ સગવડો સચવાય, એવા તમામ પ્રયત્નો આપણી આ નવી એપીએમસીની જે ચૂંટાયેલી બોડી કરશે એવું આપણા મીડિયાના માધ્યમથી ખાતરી આપું છું.
નું દુઃખ પણ છે. આ ગંજ બજારના અને ચૌધરી સમાજના એક ખૂબ જ યુવાન અને ઉત્સાહી નવલોહિયા, સમગ્ર સમાજને સાથે લઈને ચાલવાવાળા એક વ્યક્તિ હતા. એ વ્યક્તિનું જે માર્ગ અકસ્માતમાં અવસાન થયું છે, તો એ પ્રસંગે અમે આજે નિર્ણય કર્યો છે, ભારતીય જનતા પાર્ટી અમને સૂચના આપી છે કે આપણે કોઈએ વિજય સરઘસ કાઢવાનું નથી, કોઈએ ગલાલ બીજા ઉડાડવાના નથી, કોઈએ હાર તોરા કરવાના નથી, કોઈ ઢોલ નગારા વગાડવાના નથી. આ જીતને શાંતિસર પચાવીને આપણે સૌએ ઘેર જવાનું છે. તો આ સમગ્ર કાર્યકર્તા મિત્રોને, તાલુકાના પ્રજાજનોને વિનંતી કરું છું કે આ જીત છે એ જીતને આપ સૌ શાંતિસર પચાવીને આપણે સૌ અહીંથી વિસર્જન થઈશું. અહીંથી આપણે બાહુભાઈની ધરતી જીનમાં જવાનું છે, ત્યાં આપણે સૌ મળીશું. ફરીથી ભારતીય જનતા પાર્ટીના શ્રેષ્ઠ નેતૃત્વનો, તમામે સમાજના આગેવાનશ્રીઓનો અને આ તાલુકાની પ્રજાનો મિત્રો હૃદયપૂર્વક હૃદયપૂર્વક આભાર વ્યક્ત કરું છું.